આજ કર્યા ચોટીલા ચામુંડમાના દર્શન ને ઝરિયા મહાદેવના દર્શન. પછી ભાઈબંધની ગાડી પંચર પડી ગયું. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજ મારા નવા મિની બ્લોગમાં. કાલનો બ્લોગ જોયો છે તમને ખબર જ હશે, હું આવ્યો તો તરણેતરના મેળામાં. આખી રાત મેળો કરીને અમે બધા ભાઈબંધ નીકળી ગયા હતા પછી ચોટીલા જવા, અને વચ્ચે આવતું હતું ઝરિયા મહાદેવનું મંદિર, તો ત્યાં પણ દર્શન કરતા જઈશું. થોડાક આગળ હાલ્યા તો ગાડી આવી ગઈ હતી ઓક્સિજન ઉપર, એટલે પછી ચડાવી દીધો 500 ગ્રામનો બાટલો. આટલા સારા નજારા જોવામાં ને જોવામાં પહોંચી ગયા પછી zariya mahadev. હવે કરી લેવી પેલા દર્શન ને પછી લઈ જાઓ તમને એક મસ્ત લોકેશન. તો તમને કહેતો હતો ને હમણાં મસ્ત લોકેશન દેખાડો, તો જો આ છે મસ્ત લોકેશન, કેવું છે એ જરા કોમેન્ટ કરી દેજો. 4-5 કિલો ભાઈબંધના ફોટા પાડીને પછી જોઈ લીધું આપણે આવડું મોટું બલૂન. 1.5 કલાક ભાઈબંધના ફોટા પાડીને હવે લઈ લેવી અહીંથી આપણે વિદાય. 15 મિનિટનો રસ્તો કાપીને લઈ લીધી આપણે ચોટીલામાં એન્ટ્રી. ગાડી મૂકી દીધી પાર્કિંગમાં, આપણે આવી ગયા હતા ચોટીલા ચામુંડમાના દર્શન કરવા. નાળિયેરને એવું લઈ લીધું ને હવે હળવે હળવે ચાલુ કરી દઈએ ઉપર ચડવાનું. એક બે પોરા ખાઈને ફાઇનલી આપણે પહોંચી ગયા ઉપર. હવે કરી લેવી આપણે પેલા દર્શન ને તમને દર્શન કરાવી દઉં. કરી લીધા દર્શન ને હવે પાડી લેવી એક બે ફોટા. ફોટા પાડવામાં અમે બે રહી ગયા હતા ઉપર ને બીજા બધા ઉતરી ગયા હતા નીચે. ફાઇનલી ખાલી 10-15 મિનિટમાં ઉતરી ગયા હતા અમે નીચે. આવી ગયા સીધા પાર્કિંગમાં ને ભાઈબંધની ગાડીમાં પડી ગયું હતું પંચર, તો કરાવી લેવી હવે પેલા આપણે પંચર. ગાડી પંચરમાં મૂકીને આપણે આવી ગયા હતા લાલા રઘુવંશીમાં જમવા.
A few moments later.
Finally આપણે બધા જમી લીધું છે ને હવે નીકળી જઈએ આપણે ઘર બાજુ. વિડીયો બહુ લાંબો થઈ ગયો હતો એટલે આપણે આઈને પૂરો કરી નાખ્યો. તો કેવો લાગ્યો મિની બ્લોગ જરૂરથી જણાવજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને હા, ચોટીલાનો અને ઝરિયા મહાદેવનો ફૂલ વિડીયો આપણી ચેનલમાં આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં.